આપણા ત્યાં ફેક્ટરી રેટમાં બહુ ઓછી રેન્જની અંદર તમને મળી જવાની છે. પ્રોપરલી કટ સાથે આ તમે સાડી જોઈ શકો છો સિક્વન્સ વર્કની. સિક્વન્સ વર્કની અંદર તમે જોઈ શકો છો, ખાસી બધી સાડી આપણે રેડી કરી છે બે હજાર પચીસની સ્પેશિયલ, કે આપણા ત્યાં સિલ્ક સાડી કાં તો તમને બાંધણી સાડી જોતી હોય તો આપણો આ ગુજરાતી ટેસ્ટ છે. સ્પેશિયલી ગુજરાતી સેક્શન માટે આપણે અલગ જ રાખી છે આ બધી સાડી. મને હાલમાં ખબર છે, અમારા જે કસ્ટમર આવે છે દૂર દૂરથી, એ બધાને આ ટાઈપની સિલ્ક સાડી ગમે છે. અને આ સાડી કંઈ ડિફરન્ટ છે. સાડી એટલા માટે ડિફરન્ટ છે કારણ કે પ્રિન્ટેડ પણ છે અને સાથે સાથે બોર્ડરની અંદર આપણે થોડુંક હેવી વર્ક આપ્યું છે સિરોસ્કી ડાયમંડનું. આ જે બ્યુટીફુલ સાડી તમે મારા હાથમાં જોઈ રહ્યા છો, આ તમને મળશે સિમર મટીરિયલ, જે શાઇની દોરાથી આખી સાડી રેડી થવામાં આવે છે. હજાર પ્લસ તો આપણી પાસે ખાલી સિક્વન્સ વર્કની અંદર વેરાયટી બનાવી છે. કેટલી? હજાર પ્લસ. દર્શકો, બે હજાર પચીસની ધમાકેદાર સાડીની ડિઝાઇન આવી ગઈ છે અજીત ઝોનમાં, જે તમને આખા સુરતમાં ક્યાંય નહીં મળશે એ અજીત ઝોનમાં મળશે, કારણ કે અજીત ઝોન ફેમસ છે પોતાના ટ્રેન્ડી કલેક્શનના લીધે. દર્શકો, જો અહીંયા એકવાર ઇન્વેસ્ટમેન્ટ કર્યું ને તો એ તમારું સક્સેસ જ જવાનું છે, કારણ કે ટ્રેન્ડી કલેક્શન્સ લઈશો ને તો એ સાલો સાલ ચાલવાનું જ છે તમારું. એટલે કે કે ને ઓછું લઈજો પણ સારી વસ્તુ લઈજો. એવું નહીં કે તમે વધારે કલેક્શન રાખી લીધું ને એ કલેક્શન વેચાતું જ નથી. ઘણા લોકો એવા આવે છે અમારી પાસે જે અમને કહે છે કે મેડમ, અમે અહીંયાથી કલેક્શન લીધું, ત્યાંથી લીધું, પણ એ કલેક્શન અમારું વેચાતું જ નથી. શા માટે? કારણ કે તમે જે ડિઝાઇન લીધી છે બહુ ઓલ્ડ ફેશનની લીધી છે અને તમે એમ વિચારતા હશો કે ચાલ ને, આ તો બલ્કમાં મળે છે કાં તો અહીંયા બહુ સસ્તી રેન્જની અંદર આપણે આ કલેક્શન મળે છે તો આપણે લઈ લઈએ. પૈસા તમારા ગયા, એનો તો માલ વેચાઈ ગયો, પણ તમારી પાસે જે તમારું માર્જિન સેટ થયું છે એ પણ નહીં નીકળ્યું ને તમારો જે ટ્રાન્સપોર્ટ ચાર્જ હતો એ પણ નથી નીકળ્યો. જે તમે અહીંયાથી ત્યાં ભાગાદોડી કરી, તમારો સમય ગયો, એ પણ નથી નીકળ્યું. કેમ? કેમ કે તમારી લાપરવાહીના લીધે. તમે શું કર્યું કે જે સસ્તું દેખાતું તે તરત લઈ લીધું, પણ એ વેચાતું જ નથી. એનાથી બેસ્ટ છે ફેક્ટરી રેટમાં કલેક્શન લ્યો. હવે આ જે સાડી મેં અહીંયા વિયર કરી છે રેડ કલરની, આ તમે જોઈ શકો છો. માર્કેટમાં આનો રિટેલ ભાવ પૂછી લેજો. એવું નથી કે કે આ જ સેમ વસ્તુ મળશે, આ સેમ વસ્તુ મળશે પણ નહીં ક્યાંય આખા સુરતમાં. બાકી આ જે સાડી છે ને સિક્વન્સ વર્કની, આરામથી પંદરસો, ચૌદસો, તેરસો, બારસો, આપણે મોટેથી લઈને નાને સુધી રેન્જમાં જઈ રહ્યા છે, એટલા સુધીમાં વેચાય છે. જો મોટા મોટા મોલમાં પણ વેચવા જઈએ ને તો આ સાડી બે હજારની પણ નીકળે. ડિપેન્ડ કરે છે આપણે કઈ જગ્યાએ વેચીએ છીએ, બરાબર? એ જ રીતના આ જે સાડી છે ને એ તમે વિચારશો નહીં, આપણા ત્યાં ફેક્ટરી રેટમાં બહુ ઓછી રેન્જની અંદર તમને મળી જવાની છે. પ્રોપરલી કટ સાથે આ તમે સાડી જોઈ શકો છો સિક્વન્સ વર્કની. આની રેટ તપાસ કરવા માટે દર્શકો, સ્ક્રીન ઉપર તમને નંબર આપ્યો છે, ત્યાં તમે સ્ક્રીનશોટ મોકલી શકો છો, કારણ કે હું હમણાં અહીંયા રેટ કહી દઈશ તો આ વીડિયો ઘણા બધા લોકો જોઈ છે. જે લોકોને આની રેટ ખબર પડી જશે ને તમારી પાસે સાડી દેખાઈ જશે તો પછી શું થશે? બાર્ગેનિંગ થશે ને તમારો રેટ તૂટી જશે. બાકી સિક્વન્સ વર્કની અંદર તમે જોઈ શકો છો, ખાસી બધી સાડી આપણે રેડી કરી છે બે હજાર પચીસની સ્પેશિયલ. બટ આજે હું જે સાડી બતાવવાની છું એ લગ્ન પ્રસંગમાં બહુ વેચાઈ ગઈ છે ને વેચાઈ રહી છે, એવી સાડીઓના કલેક્શન હું તમારી માટે લઈને આવી છું અજીત ઝોનમાંથી. બાકી આપણા ત્યાં સિલ્ક સાડી કાં તો તમને બાંધણી સાડી જોતી હોય તો આપણો આ ગુજરાતી ટેસ્ટ છે, સ્પેશિયલી ગુજરાતી સેક્શન માટે આપણે અલગ જ રાખી છે આ બધી સાડી. મને હાલમાં ખબર છે અમારા જે કસ્ટમર આવે છે દૂર દૂરથી એ બધાને આ ટાઈપની સિલ્ક સાડી ગમે છે. ને આપણે લગ્ન પ્રસંગમાં તમે તમારા ઘરમાં પણ જોઈએ છે ઘણી બધી મહિલાઓ આ ટાઈપની સાડી પહેરીને ફરે છે. પૂછજો ને તમારી વાઈફ હોય કે તમારી સિસ્ટર કે તમારી મધરને કે આ સાડી કેટલામાં લઈને આવે છે રિટેલમાં. હવે તમે વિચારો એ આટલી મોંઘી લઈ શકે છે તો તમે પણ તો આટલી મોંઘીમાં વેચીને પૈસા કમાઈ શકો છો ને. બાકી રિયલમાં જોવા જઈએ તો આ સાડી બહુ સસ્તીમાં છે, પણ ફેક્ટરી રેટમાં લ્યો તો ને અજીત ઝોન તમને આપે છે આ સાડી મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર, જે માત્ર ને માત્ર સેટ વાઇઝમાં ડીલ કરે છે. એવું નહીં કે તમે એક એક પીસ લઈ જાઓ અહીંયાથી, એવું જરીક પણ નહીં થશે. ચાલો આજની સ્પેશિયલ સીમર મટીરિયલની સાડી હું તમને બતાવવા જઈ રહી છું. ફર્સ્ટ સાડી તમને ડાર્ક ગ્રીન કલરમાં જોવા મળી રહી છે, જેની અંદર આપણે કોપર ઝરીનું વર્ક કરેલું છે અને એની અંદર તમને મળી જશે સિરોસ્કી ડાયમંડ. ખૂબ સરસ એવી સાડી છે. ઓલ ઓવર સાડીનો લુક તમે આરામથી જોઈ શકો છો. બધાની રેટ અલગ અલગ રહેશે, પાંચ પાંચ અને છ છ પીસના સેટ રહેશે, જેની અંદર તમને અલગ અલગ કલર્સ આપવામાં આવશે. એના પછીની જે નેક્સ્ટ સાડી છે એ આપણી ગ્રે કલરની છે. ગ્રે કલરની સાડીઓ પણ ઘણી બધી વેચાય છે, કારણ કે જો કલર ચોઇસ જે હોય છે ને બધાના અલગ અલગ હોય છે. અને આ સાડી કંઈ ડિફરન્ટ છે. સાડી એટલા માટે ડિફરન્ટ છે કારણ કે પ્રિન્ટેડ પણ છે અને સાથે સાથે બોર્ડરની અંદર આપણે થોડુંક હેવી વર્ક આપ્યું છે સિરોસ્કી ડાયમંડનું, જેનાથી આનો ભાવ વધી જશે. એટલે કે તમે તમારી રીતના આની અંદર હેવી માર્જિન રાખી શકો છો. હવે એનાથી હેવી માર્જિન રાખવું હોય તો આ સાડીની અંદર રાખજો. ગેરંટી આપું છું, ખાલી આ જે મેનિક્યુન દેખાય છે ને આ રીતના મેનિક્યુનને પહેરાઈ દેજો, ઓટોમેટિકલી વેચાઈ જ જશે. કારણ કે આ જે સાડી તમને જે રેટમાં મળવાની છે એના હિસાબે તમારું માર્જિન નીકળી જશે, પ્લસ તમારા કસ્ટમરને સસ્તી પણ લાગશે. કારણ કે જો દર્શકો, હવે આપણે એકદમ ઓછી કિંમતમાં કોઈ વસ્તુ લેતા હોય ને તો વધારે લાલચ કરવી જરૂરી નથી, કારણ કે જ્યાર સુધી આપણો કસ્ટમર બેઝ નહીં બને ને ત્યાર સુધી ધંધો નહીં ચાલે. તો કસ્ટમર બેઝ બનાવવા માટે થોડુંક કોમ્પ્રોમાઇઝ તમારે કરવું જ પડશે. તો ચાલો આગળ વધીએ અને આ જે બ્યુટીફુલ સાડી તમે મારા હાથમાં જોઈ રહ્યા છો, આ તમને મળશે સિમર મટીરિયલ, જે શાઇની દોરાથી આખી સાડી રેડી થવામાં આવે છે. અને એની અંદર તમને જોઈ શકો છો સિલ્વર અને ગોલ્ડન ઝરીનું કામ છે વિથ કોપર ડાયમંડ સાથે. એન્ડ એના પછીની જે સાડી છે બહુ સુંદર છે, લાઈક કે ને વાવ કલેક્શન્સ રહેવાનું છે. આ આપણે પાર્ટી વિયરમાં વધારે કરીને મહિલાઓ પહેરવાનું પસંદ કરે છે. જો તમારી શોપ સિટીમાં છે તો આ સાડી રાખજો, જેની અંદર તમે આરામથી માર્જિન લઈ શકો છો. તમે જોઈ શકો છો ટ્વીન વન કલર્સ તમને જોવા મળી રહ્યું છે. વાત કરીશું એની બોર્ડરની, તો બોર્ડર તમને એકદમ સારી રીતના આપણે બતાવીએ છીએ, તમે ધ્યાનથી જોઈ શકો છો. વિડીયોમાં થોડુંક કલર ઓગણીસ વીસ થાય, પણ જો મારું કહેવાનું માનો તો એક બે દિવસનો સમય લઈને અજીત ઝોન આવજો સુરત, કારણ કે અહીંયા તમે આવશો ને તો આ જે સાડીના સેમ્પલ તમે અહીંયા બેઠા બેઠા જોવો છો ને ઓનલાઈન, એનાથી વધારે ડિઝાઇન જોવા મળશે. અહીંયા તમે જુઓ, હજાર પ્લસ તો આપણી પાસે ખાલી સિક્વન્સ વર્કની અંદર વેરાયટી બનાવી છે. કેટલી? હજાર પ્લસ. બધામાં ડિફરન્ટ વર્ક મળશે. સિક્વન્સ કોમન છે, પણ બોર્ડર પર કોઈકમાં સ્વરોસ્કી ડાયમંડ છે, તો કોઈમાં તમને મોતીનું કામ મળી જશે, કોઈમાં પ્રિન્ટિંગનું કામ મળી જશે. એ રીતના અલગ અલગ છે. જે રીતના કે આ સાડી જોઈ લો, આ તમને લાઇટ કલર ચાર્ટમાં મળી જશે. ટ્રાન્સપરન્સી વાળી સાડી રહેવાની છે, કારણ કે ભાઈ ડિમાન્ડ છે કસ્ટમરની, એ હિસાબની સાડી તમને અહીંયા જોવા મળશે. એન્ડ તમે અહીંયા જોઈ શકો છો, સ્પેશિયલી બોર્ડર બોર્ડર પર આપણે પ્રિન્ટિંગ રાખ્યું છે. પ્રિન્ટિંગ સાથે પેચવર્ક આપણે એડ કર્યા છે, જે કે ને આજે તમે વર્ક જોઈ શકો છો ને. ચલો, આપણે થોડુંક વર્કની ડિટેલ્સ પણ આપી દઈએ. વર્કની ડિટેલ્સની વાત કરીશું તો આ તમે જે વસ્તુ જોઈ રહ્યા છો ને, આ વસ્તુ કેવી હોય છે કે એને કટ કરીને આખું એકદમ હેવી કે ને હેવી હિટ સાથે ફ્યુઝિંગ કરવામાં આવે છે અને આ જ વેરાયટી હમણાં માર્કેટમાં વેચાઈ રહી છે. એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન છે, આપણા બધા નવા આર્ટિકલ છે, બે હજાર પચીસની ડિઝાઇન્સ રહેવાની છે આપણી, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બહુ જ સરસ રહેવાની છે અને મેં તો એમ કહ્યું કે શું ડિટેલ્સ આપું, તમે જાતે જોઈ શકો છો કેટલી ફાઇન ફાઇન સાડી છે. તો આ બધાની પ્રાઇસ ડિફરન્ટ રહેશે, તો એના હિસાબે તમે સ્ક્રીનશોટ પાડતા જજો. અને દર્શકો, હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી દેજો, કારણ કે બહુ સરસ સરસ કલેક્શન હું તમને અહીંયા બતાવવાની છું, જે તમે આરામથી ઘરે બેસીને જોઈ શકો છો. આપણી બાંધણી સાડી જોઈ લે. બાંધણી તમે ઘણી બધી પ્રકારની જોઈએ છે પ્રિન્ટમાં, પણ અમે તો તમને પ્રિન્ટ સાથે સાથે થોડુંક વર્કવાળું પણ આપીએ છીએ. વર્ક એટલે કે આની બોર્ડર તમે જોઈ શકો છો, બોર્ડરમાં સિરોસ્કી ડાયમંડ એડ કરવાથી આની ચમક હજુ વધી ગઈ છે. તો આ ટાઈપની જે સાડી હોય એની અંદર તમે આરામથી માર્જિન લઈ શકો છો. દેન લાસ્ટ સેમ્પલ જે હું તમારી સાથે શેર કરીશ, આ લાસ્ટ સેમ્પલ પણ તમે જોઈ લો, ડબલ બોર્ડર સાથે તમને મળી જશે. એમ તમે દૂરથી જોશો ને તમને ડોટ ડોટની ડિઝાઇન દેખાશે. એકચ્યુઅલીમાં આ બધી એમ્બ્રોઇડરી છે, કલરફુલ એમ્બ્રોઇડરી અને સ્વરોસ્કી ડાયમંડનું ટોટલી કોન્સેપ્ટ રહેવાનું છે. તો દર્શકો, આ હતા આજના સ્પેશિયલ કલેક્શન્સ. બાકી કમેન્ટ કરજો કઈ જગ્યાથી આ વીડિયો જોઈ રહ્યા છો, ગુજરાતના કયા ખૂણેથી આ વીડિયો જોઈ રહ્યા છો, જેનાથી અમને ખબર પડે કે તમે કઈ જગ્યાએ છો. એ હિસાબે અમે હજુ કલેક્શન તમારી સાથે શેર કરીશું. આશા કરું છું વીડિયો પસંદ આવ્યો છે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.